હાલ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પાર્ટીઓની અલગ અલગ પાંખના સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે જિલ્લાનું મહિલા સંવાદ સંમેલન યોજાયું હતું. પ્રદેશ મહિલા ભાજપના મંત્રી શ્રદ્ધા ઝાના અધ્યક્ષસ્થાને મહિલા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી મહિલા સંગઠનના હોદ્દેદારો અને મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અધ્યક્ષસ્થાનેથી શ્રદ્ધા ઝાએ જણાવ્યું હતું કે ભાજપ સરકારમાં મહિલાઓને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દેશ અને રાજ્યમાં મહિલાઓ સરકારની યોજનાઓનો લાભ મેળવી રહી છે, તો સંસદ, વિધાનસભા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં પણ સરકારે ખાસ મહિલા અનામત આપી છે, જેથી સરકાર અને સંગઠનમાં મહિલાઓનું મોટું યોગદાન રહેલું છે. તો રાહુલ ગાંધીએ કરેલ ક્ષત્રિયો વિશેના બફાટ બાબતે શ્રદ્ધા ઝાએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની સ્ક્રિપ્ટ કોણ લખે છે? જ્યાં જ્યાં સભા કરે છે ત્યાં બફાટ કરીને ભાજપનું કામ સહેલું કરી આપે છે, એટલે કોંગ્રેસે ટેન્શન લેવાની જરૂર છે. વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં જ્યારે સરદાર પટેલના કહેવાથી રજવાડા આપી દીધા ત્યારે સાલિયાણું બાંધેલું હતું, જે ઇન્દિરા ગાંધીએ બંધ કરાવ્યું હતું. આમ કોંગ્રેસ હંમેશા ક્ષત્રિયો અને દેશને નુકસાન જ કર્યું છે.
આ લોકસભાની ચૂંટણી છે ત્યારે મહિલાઓ વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરે, મહિલાઓ શું અપેક્ષા?
આપણે સૌ જેમ જાણીએ છીએ ને મહિલાઓ, કારણ કે ભાજપ સરકાર એ મહિલાલક્ષી સરકાર તો આપણે ચોક્કસ કહી શકીએ, કારણ કે મહિલાઓ માટે કેન્દ્ર અને રાજ્યની બંનેની ભેગી થઈને આઠસોથી વધારે યોજનાઓ માત્ર મહિલાઓ માટેની છે. તો જે મહિલાઓ માટે આટલી બધી યોજનાઓ, જન્મથી લઈને મરણ સુધીની યોજનાઓ ભાજપ સરકારે આપી છે, આદરણીય વડાપ્રધાનશ્રીએ જે મહિલાઓ માટે વિચાર્યું છે આજ સુધી કોઈ પણ ન વિચારી શક્યું. આપણે સૌ જાણીએ છીએ કોંગ્રેસ મહિલા વડાપ્રધાન આપી શકી પણ મહિલાઓ માટે વિચાર ન કરી શકી. એટલે મહિલાઓને ખરેખર શું જોઈએ છે, ખરેખર શેની જરૂર છે, એ દિશામાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદીજીએ કામ કર્યું છે. કારણ કે મહિલાઓને સૌથી વધારે સન્માન જોઈએ છે, રિસ્પેક્ટ જોઈએ છે, બીજું કશું સ્ત્રી નથી માંગતી. તો એ જે સન્માન આપ્યું છે ને એ ભાજપ સરકારે અને એ આદરણીય વડાપ્રધાન મોદીજી આપ્યું છે. ચાહે મહિલાઓને શૌચાલય આપવાની વાત હોય, ચાહે ઉજ્જવલા યોજનાની વાત હોય, ચાહે મહિલાને પોતાના ઘરનું ઘર આપવાની વાત હોય, તો હંમેશા એમણે મહિલાઓને પ્રાયોરિટી આપી છે. અને આપણે સૌ જાણીએ છીએ તેત્રીસ ટકા અનામત પણ આપી દીધી છે. અત્યારે મંચ ઉપર પણ તમે જુઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા પ્રમુખ બધી બહેનો મારી સાથે બેઠેલી છે અને સામે પણ એટલી મહિલાઓ છે. તો ક્યાંક ને ક્યાંક મહિલાઓને તકો તકો ઊભી કરી રહ્યા છે અને આગામી ઇલેક્શનમાં પણ તેત્રીસ ટકા પ્રાધાન્ય આપ્યું છે. એટલે મહિલાઓને નેતૃત્વ માટે પણ પૂર્ણ તકો ભાજપ સરકાર અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપી રહ્યા છે.
રાહુલ ગાંધીએ જે રાજા રજવાડા માટે જે
હવે રાહુલભાઈને તો મને ખબર જ નથી કે એમની સ્ક્રિપ્ટ કોણ લખે છે. સૌથી પહેલા તો એ માણસને શોધવા જોઈએ કે આ રાહુલભાઈ બિચારા શું ક્યાંય પણ ગમે ત્યારે શું બફાટ મારે છે એ જ અમને નથી ખબર પડતી. દરેક એક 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 સભાએ અમારું કામ મને લાગે છે મજબૂત કરે છે અને એમનું ઓછું કરે છે. એટલે કોંગ્રેસને ટેન્શન લેવાની જરૂર છે રાહુલભાઈની સભાઓથી કે એમને એમને બેસાડવાની જરૂર છે. બાકી રાજા રજવાડાઓની વાત કરી તો આ હું તો જે પણ રાજપૂત સમાજ છે, રાજા, એ લોકોને પણ ખાસ કહીશ કે તમે પણ આ ધ્યાને લો, કારણ કે આ એ કોંગ્રેસ સરકાર છે કે જે તૃષ્ટિકરણની રાજનીતિ રમે છે, અને આ એ કોંગ્રેસ સરકાર છે કે જેણે સહેલાણું, રાજા રજવાડાનું સહેલાણું હતું, તમને ખબર છે, સિક્સટી નાઇનમાં એટલે કે ઓગણસિત્તેરમાં ઇન્દિરા ગાંધીએ એને નાબૂદ કર્યું સંવિધાનમાં. ઇન્દિરાજીની સરકારમાં જે રાજા રજવાડાઓને સહેલાણું આપવામાં આવતું હતું, સરદાર વલ્લભભાઈ પટેલે સૌથી પહેલા જ્યારે રજવાડાઓને એકઠા કર્યા ને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું કે ભાઈ, આપણે આમને સહેલાણું આપવું જોઈએ. સાડા પાંચ કરોડ મહિને સહેલાણું હતું, અલગ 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 અમાઉન્ટ હતી દરેકે રજવાડાઓની. એ સમય અંતરે, એટલે જેમ સમય જશે એમ ઓછું થતું જાય એવું પ્રાવધાન હતું સંવિધાનમાં. તો ઇન્દિરાજીએ ઓગણસિત્તેરમાં, સિક્સટી નાઇનમાં ઇન્દિરાજીએ કેમ આ રાજપર રજવાડાઓનું સહેલાણું બંધ કર્યું? આ કોંગ્રેસ સરકાર સરકારે બંધ કર્યું. અને અત્યારે તમે જાણો છો કે જેમ એમણે સંકલ્પમાં કહ્યું છે, જીતની જિસકી ભાગીદારી હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી, તો ખાસ કરીને આખી ભારત, આખા દેશની જનતાએ અને ગુજરાતની જનતાએ પણ આ વિચારવાની જરૂર છે કે આ તૃષ્ટિકરણની રાજનીતિ રમે છે અને કયા પક્ષે અને જાતિવાદની હંમેશા રાજનીતિ રમે છે, અને અમે સર્વ સમાજમાં અને વિકાસની રાજનીતિ કરીએ છીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.